ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 10/03/2025 ને વાર સોમવારના મગફળી જાડી 20 નંબરના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવવાની છે. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 930થી ઊંચા ભાવ 1100 રૂપિયા. અમરેલી 900થી 1089 રૂપિયા. કોડીનાર 1000થી 1097 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1077 રૂપિયા. જેતપુર 751થી 1101 રૂપિયો. પોરબંદર 855થી 1035 રૂપિયા. વિસાવદર 935થી 1071 રૂપિયા. મહુવા 1265થી 1266 રૂપિયા. ગોંડલ 621થી 1111 રૂપિયા. કાલાવડ 725થી 1075 રૂપિયા. જુનાગઢ 900થી 1050 રૂપિયા. જામજોધપુર 701થી 1091 રૂપિયા. તળાજા 1003થી 1085 રૂપિયા. હળવદ 850થી 1110 રૂપિયા. જામનગર 800થી 1035 રૂપિયા. દાહોદ 800થી 900 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળી જાડીના બજાર ભાવ.